નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બીજું, વિષય કલ્લોલ. આપણે કલ્લોલની અંદર આગળ કેટલાક પ્રાણીઓ અને તેના અંગોને જોડીને કેટલાક વાક્યો પણ લખેલા, બરાબર ને? તો આજે આપણે આગળ પ્રશ્નના જવાબ લખીએ. તમને કોની પૂંછડી ગમી? તો અમને ઘોડા અને ગાયની પૂંછડી ગમે, બરાબર? તમને ગમતી પૂંછડીઓના નામ લખવાના છે, બરાબર ને? કોની પૂંછડી વાંકી છે? જેની પૂંછડી વાંકી હોય એ તમારે ચિત્રમાં જોઈને લખવાનું છે, બરાબર? તો જોઈએ, સિંહ, વાંદરો અને ચિત્તાની પૂંછડી વાંકી છે, બરાબર? કોની પૂંછડીમાં છેડે વાળ નથી? તો તમે જોઈ શકો કે મગરની પૂંછડીમાં છેડે વાળ નથી. તમે કોની કોની પૂંછડીને અડ્યા છો? તો તમે જેની પૂંછડીને અડ્યા હોય એ તમારે લખવાનું છે, બરાબર? મોઢું, સોરી, કોનું મોઢું કેસવાળી વાળું છે? તો તમે જોઈ શકો કે સિંહનું મોઢું કેસવાળી હોઈ શકે. તમને કોનું મોઢું જોઈને બીક લાગે? તમને જેનાથી બીક લાગતી હોય, બરાબર, જેનું મોઢું બીક જેવું લાગે એવું હોય એ તમારે લખવાનું. મગર અને ઘોડામાંથી કોના પગમાં નહોર એટલે કે નખ છે, બરાબર ને? તો મગર અને ઘોડા, મગરના પગમાં નહોર છે, બરાબર ને? ઘોડાને કેટલા પગ હોય છે? તમે જાણો એ પ્રમાણે તમારે લખવાનું. વાતચીત કરો એ માત્ર લખવાનું એટલું જ રહેશે. આગળ જોઈએ, પ્રાણી કે પક્ષીને તેના અવાજ સાથે જોડો, બરાબર? તમે જોઈ શકો કે કેટલાક પ્રાણીઓ છે, આજુબાજુ પક્ષીઓ પણ છે, એના અવાજો તો તમે જાણો જ છો. દાખલા તરીકે કૂતરો હોય તો એ કઈ રીતે? તો ભોં ભોં, બરાબર, બરાબર ને? એનો અવાજ એ રીતે છે. તો ચકલીનો કઈ રીતે, બકરીનો કઈ રીતે, ઘોડાનો, સોરી, ગધેડાનો કઈ રીતે, એ રીતે તમારે વ્યવસ્થિત રીતે બધી જોઈન્ટ કરીને લખવાનું રહેશે. ચિત્ર ધ્યાનથી જુઓ અને તેને મનગમતું નામ આપો, બરાબર? નીચે જોઈ શકો છો કે ચિત્રની અંદર અનેક પ્રકારનું કેસવાડી પણ છે, પછી ઝીબ્રા જેવું પણ છે, હાથીના પગ પણ છે. તો એને મનગમતું, તમને મનગમતું, એવું નહીં કે અમુક જ પ્રાણીનું નામ આપી દેવાનું એવું નથી, પણ એનું કોઈ ચોક્કસ નામ તમે આપી દેવાનું રહેશે, બરાબર? આગળનો પ્રશ્ન જોઈએ. કયા ભાગ કયા પ્રાણીઓ છે તે લખો, બરાબર ને? મોં અને ડોક તો શાની છે એ તમે ચિત્ર જે જોયું એના આધારે તમારે લખવાનું છે. તો મોં અને ડોક કયા પ્રાણીની છે? તો જોઈ શકો તમે, મોં શાનું છે અને ડોક શાની છે, બરાબર ને? તો મોં એ શાનું છે? ઝીબ્રાનું, બરાબર. અને ડોક શાની છે?
બરાબર? કેસવાળી સિંહની છે, બરાબર ને? પૂંછડી ગાયની છે, પીઠ વાઘની છે, આગળના પગ હાથીના છે અને પાછળના પગ ઝીબ્રાના છે, બરાબર ને? એ જ રીતે તમારે આગળનો પ્રશ્ન જોઈએ. કયા કયા પશુ પક્ષીઓ છુપાયેલા છે લખો, બરાબર? ગાય અને ભૂંડ પહેલો નમૂનો આપેલો છે. એના પછી વાંદરો અને કૂતરો. મોઢું જુઓ તો વાંદરાનું છે, પાછળ જુઓ તો કૂતરાનું શરીર છે. એ જ રીતે બીજા બકરી અને ઘોડો. બકરીનું મોઢું છે, ઘોડાનું શરીર છે. એ રીતે બીજા તમારે તમને દેખાય એ પ્રમાણે તમારે કરવાનું રહેશે, બરાબર ને? આગળનો પ્રશ્ન, ખરા અને ખોટા. શિયાળ જંગલનો રાજા છે. ખોટું. શિયાળ શિકાર કરીને ખાય છે. ખોટું. શિયાળ ઘરડું થઈ ગયું હતું. એ પણ ખોટું છે. સિંહ અને શિયાળને બહુ જ ભૂખ લાગી હતી. ખરું. શિયાળ સસલાને મળવા માટે ગયો. ખોટું. સિંહ ભૂખથી મરી ગયો તેથી શિયાળ ખૂબ રડે છે. ખોટું. દૂરથી એક હરણ આવે છે. ખોટું. એના સિવાયના જેટલા પણ છે એ બધા જ ખોટા આવશે, બરાબર? શિયાળ સિંહની પૂંછડી હલાવે છે એ પણ ખોટું છે. સિંહ અને શિયાળ સસલાને ખાઈ જાય છે એ પણ. તમે ચોપડીની અંદર આ સરસ મજાની વાર્તા છે એના આધારે તમારે આ લખવાનું રહેશે, બરાબર ને? જોડકા જોઈએ. જંગલનો રાજા તો સિંહની સાથે, સોરી એક મિનિટ, જંગલનો રાજા સિંહ હતો, બરાબર? શિયાળ પણ સિંહની સાથે રહેતું. સિંહ ઘરડો થઈ ગયો. સિંહ અને શિયાળ ભૂખ્યા હતા. દૂરથી એક સસલો આવતો હતો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય, બરાબર ને? એ રીતે તમારે આટલા પ્રશ્ન લખવાના રહેશે, બરાબર ને? Okay, thank you.